પણ છેલ્લા ઘણા વર્ષોથી આ વર્ષે પણ કોંગ્રેસમાં અંદરૂની ખટરાગ હોય અને મુખ્ય કારણે તેનું એ છે કે તેઓ ચૂંટાઈને આવ્યા આવ્યા પછી જનતાના કોઈ પણ જાતના કામો કરતા નથી સામાન્ય પ્રાથમિક સુવિધા હોય સાફ સફાઈ ગટર યોજના ગટર ઉભરાતી હોય છે અને સ્ટ્રીટ ટેડો બંધ હોય છે એનું મુખ્ય કારણ તેઓ કામ કરતા નથી અને અંદરું વાંધા વાંધા હતા એટલા માટે તેઓની આ વખતે એક સીટ કપાણી છે હજી જો તેઓ કામ નહીં કરે તો તેઓ આ ભવિષ્યમાં ત્રણ ત્રણ સીટો ઉપર ગુમાવવાનો વારો આવશે એવું ચોક્કસ છે વોર્ડ નંબર નવમાં પ્રતિષ્ઠિત ફેમણ સમાજના ઉમેદવાર હારનું કારણ શું ગઈકાલે પણ એક છાપામાં બાઇટ આવી હતી કે ઉપરેટા મેમણ સમાજના પ્રતિષ્ઠિત ઉમેદવારોની હાર થઈ ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનના જનરલ સેક્રેટરી આજી સલીમ વર્તમાન ઉપરેટા મેમણ સમાજના સેક્રેટરી હરીભાઈ નાથાણી હું ભૂતપૂર્વ શિક્ષણ સમિતિનો ચેરમેન તો તોફીકભાઈ બકાલી અને વર્તમાન ભૂતપૂર્વ હસીદભાઈ સિવાણીની પણ હાર થઈ અમારા મસ વિશ્લેષણ અનુસાર કે પ્લેટામાં વધારે બહુમતી મેમાણસની મતોની હોવા છતાં પણ મતોનું ધ્રુવીકરણ થયું મતોનું વિભાજન થયું તેના કારણે અમારી અભિગમ થઈ છે ઉમેદવારો હવે પછી જે ઉમેદવારો આવ્યા છે તેઓ ચૂંટાઈને આવ્યા છે જનપ્રતિનિધિ બન્યા છે તો જે તેઓ વચન કર્યા છે અને તેઓ કામો કરે તેનાથી પબ્લિકને ફાયદો થાય અને અમારો અભિગમ એવો રહેશે કે તમને જ્યારે પણ અમે જે કીધું હતું અમે કામ કરતા હતા કામ કરીએ છીએ અને કામ કરતા રહીશું અમારી ક્યાં પણ જરૂર પડશે જનતાને અમે તેઓ કામો કરીશું